lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે બધાના મનમાં આ એક વાત હંમેશા રમતી રહે છે કે ભાઈ, આવનારું 2025નું વર્ષ કેવું રહેશે? ઘણી બધી આગાહીઓ થઈ રહેલી છે, તો એના માટે આપણે શું વિચારવું જોઈએ? તો મિત્રો, આપનો જ્યોતિષનો એક ગ્રંથ છે ભૃગુ સંહિતા, અને બીજા એક આપણા જ્યોતિષકાર વરામિહિર, આ બેના સંકલનમાં બે મળીને એક કુર્મચક્રની રચના કરેલી છે અને એનાથી આપણે આવનારા વર્ષને જાણી શકીએ છીએ, એની આગાહીઓ આપણે કરી શકીએ, જાણી શકીએ છીએ. કુર્મચક્રના 9 ભાગ છે, 4 દિશા, 4 ખૂણા અને વચ્ચેની પીઠ. કુર્મચક્રને કાચબાના આકાર સાથે જોડાય છે. કુર્મ કાચબો, બરાબર? 4 દિશા, 4 ખૂણા અને પીઠ સાથે 9 ભાગમાં આ કુર્મચક્રને આપણે જાણી શકીએ. આ રીતે એને 9 ખંડ આ બી નામ આપવામાં આવ્યું છે. કુર્મના 9 ખંડ યાને 9 ભાગ, દરેકમાં 3 3 દિશાને આવરી લેવામાં આવી છે. 3 3 દિશા, 3 3 નક્ષત્રને આમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા. આ વર્ષે શનિદેવ સતતારા, પૂર્વ ભાદ્ર અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના. તેની અસર gujarat, મહીપ્રદેશ, મારવાડ, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, પંજાબ અને કાશ્મીરનો, પાકિસ્તાનનો અડધો ભાગ, આટલા ભાગ આ ખંડના ભાગમાં આવે. વર્ષની શરૂઆતમાં શનિ ઘનિષ્ઠામાં ભ્રમણ કરવાના, જેથી આપણે જે રાજ્ય જોયા, જાણ્યા, તેમાં આંતરવિગ્રહ, કોમી તોફાન, રાજકીય પક્ષોની પ્રેરણા હેઠળ ખોટા કામ, ધમાલ, તોફાનો, કોમી તોફાનો, આ બધું થાય. આ સમયમાં રાજકીય પક્ષોને બહુ મોટી તકલીફોનો સામનો કરવો પડે તો નવાઈ નહીં. 24/11/23થી શનિ શતભિષા નક્ષત્રમાં આવશે. તેથી મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઉત્તર પૂર્વ મહારાષ્ટ્ર આ પ્રદેશોમાં ઉગ્રવાદી તેમજ આતંકવાદી ગતિવિધિ વધે, અનેક ઉપદ્રવો પેદા થાય, યુદ્ધ, તોફાન અને કુદરતી આફતોથી નુકસાન થવાની શક્યતાઓ બહુ મોટી અને પ્રબળ છે. પશ્ચિમ અને દક્ષિણ પ્રાંતોમાં જળ પ્રલય થાય, પૂર્વીય પ્રાંતોમાં જળ પ્રલય થઈ જાય. gujarat, આંધ્રપ્રદેશ અને સૌરાષ્ટ્રમાં જળ પ્રલય થવાની શક્યતાઓ બહુ મોટી છે. આ સમયમાં રાજભંગ થવાની શક્યતાઓ પણ છે. shani તારીખ 27/12/2024 28/4/2025 સુધી પૂર્વ ભાદ્ર નક્ષત્રમાં રહેવાના. તારીખ 3/10/2025થી આખર સુધી પૂર્વ ભાદ્રમાં shani રહેવાના, તો આ સમયે છત્રભંગ થાય છે. કોઈ પ્રધાનમંડળનું બદલાવવું, દેશભંગ, લોકસભા ભંગનો પણ ડર છે. ચાર પગા પ્રાણીઓ રોગથી મરણ પામે, વિનાશ થાય અને જે લોકો વ્યસની છે એ લોકો બહુ જ પીડા ભોગવીને આ સમયમાં પોતાની જાન ગુમાવી શકે. તારીખ 28/4/25થી તારીખ 3/10/2025 શનિદેવ ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના. shani જ્યારે ઉત્તર ભાદ્રપદમાં આવે ત્યારે વરસાદ ઓછો થઈ જાય, ધાન્ય ઓછું પાકે. ઉત્તર પૂર્વના પ્રદેશોમાં ઘણી બધી અઘટિત ઘટનાઓ ઘટવાની શક્યતાઓ છે અને આ ઘટનાઓ દ્વારા પ્રજાઓ દુઃખ ભોગવે, દુઃખી થાય. બિહાર, બનારસ, આસામ, નેપાળ, કાશ્મીર, મથુરા, મલેચ્છ પ્રદેશો, કેદારનાથ, હિમાચલ પ્રદેશમાં પ્રજા માટે મૃત્યુકાળનો પ્રકોપ સર્જાય. અને મિત્રો, આ બધા પ્રદેશો જોઈએ ને તો ચોક્કસપણે એવા ઝોનમાં છે જ્યાં આપણે ગમે ત્યારે ગમે તે પ્રલય આવી શકે છે. મિત્રો, જ્યારે જ્યારે પાપ ગ્રહોની દ્રષ્ટિ જે તે પ્રદેશો પર પડે ને ત્યારે મોટો પ્રલય આવે, મોટી જાનહાનિ થાય. આ વર્ષમાં કુર્મચક્ર અનુસાર shani યમરાજના મોટા ભાઈ છે. સૂર્યપુત્ર હોવા છતાં એ સૂર્યના કટ્ટર દુશ્મન છે, જેથી કરીને આ વર્ષમાં મૃત્યુનું મહાતાંડવ સર્જાવાની શક્યતાઓ નકારી નથી શકાતી. આ વર્ષમાં પાપ ગ્રહોનો યોગ, તેમાં પણ shani, rahu, ketu અને તેમની પ્રભાવિત રાશિ મીન, કન્યા, સિંહ અને કુંભમાં રહેવાના. આ રાશિના દેશો, રાષ્ટ્રો, નગરો, રાજ્યો તથા રાજકીય નેતાઓ માટે, ઉદ્યોગપતિઓ માટે યમ મૃત્યુકાળનો પ્રકોપ લઈને આવે. શનિની સાડાસાતીનો ક્રૂર પ્રભાવ આ સમયમાં જોવા મળે. આપણે પ્રાર્થના કરવાની છે ભગવાન બધાનું રક્ષણ કરે. આ વર્ષ દરમિયાન shani કુંભ અને મીનમાં ગોચર કરશે. તો શાસ્ત્રોમાં લખાયેલી વાતો આપણે જાણીએ છીએ અને એને આપણા જીવનને જોડીને એમાંથી બચવાનો પ્રયત્ન કરવાનો છે. તો મિત્રો, આજે આપણા શાસ્ત્રોક્ત જે કંઈ વિધિ વિધાન છે એનાથી આપણે જે જાણકારી મળે છે તે ખૂબ મહત્ત્વની હોય છે અને બહુ ચોક્કસ આની સમજ આપણા જીવનમાં આપણે જોડવી જોઈએ. મિત્રો, 2019ના કોવિડ વખતે મેં જે ખપ્પર યોગની વાત કરેલી ત્યારે ઘણા બધા લોકોને મનમાં એવું હતું કે આવું કંઈ ન થાય, પણ એ થયું. તે વખતનું જે સૂર્યગ્રહણ આવ્યું, સૂર્યગ્રહણ પછી મેં કીધેલું કે મોટી જાનહાનિ થાય, કોરોના આવ્યો અને બહુ મોટી સંખ્યામાં આપણે માનવ જીવન ગુમાવ્યું. તો મિત્રો, આ સમયને પણ આપણે હળવેશથી ન લઈએ અને આવા સચોટ જે ભવિષ્ય વક્તાઓ થઈ ગયા એ લોકો દ્વારા અપાવેલી ભવિષ્યવાણી, એ લોકો દ્વારા કરાયેલી જે વાણીઓ છે, ભવિષ્યવાણીઓ છે, તેને આપણે આપણા જીવનમાં જોડીએ, સમજીએ ને આપણે ઘણું બધું જાણવા મળે અને આપણા જીવનને બચાવવાની એક પ્રેરણાથી આપણે જીવનને બચાવી શકીએ. તો મિત્રો, આજે કુર્મચક્રની જે રચના છે તે વરામિહિર અને આપણા ભૃગુ સંહિતાના જે રચયિતા છે એ લોકોના દ્વારા આ વસ્તુને કહેવામાં આવી છે. તો એને આપણે થોડુંક ધ્યાનમાં લઈને આ આવનારા સમયને જો આપણે જાણીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો, તમને એમ લાગે કે ભાઈ આ વિડીયો ઘણા બધાએ જાણવા જેવો છે, તો વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.